નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે અમદાવાદ સહિત બાર જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આમ જોવા જઈએ તો માથા ફાડી નાખે તેવી ગરમી વચ્ચે ક્યાંક ને ક્યાંક રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સાથે જ હવામાન વિભાગ અને નિષ્ણાંતો દ્વારા પણ વાતાવરણમાં પલટાની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે સાંજે ભાવનગરના વાતાવરણમાં અચાનક જ પલટો જોવા મળ્યો હતો અને કમોસમી વરસાદ ખાબક્યો હતો. ચોક્કસથી કમોસમી વરસાદની ચિંતા વધારી છે. આવામાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે, જેમાં મિત્રો માવઠાની આગાહી કરવામાં આવી છે. આજે પણ માવઠા વરસે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. રાજ્યમાં આજે પણ માવઠાની આગાહી કરી દેવામાં આવી છે, જેની અંદર હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી દેવામાં આવી છે, જ્યારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં મિત્રો, તમે જો Khedut Putra યુટ્યુબ ચેનલમાં નવા છો તો ખાસ કરીને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ચોમાસા અંગેના અને વરસાદના સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મિત્રો મળી જાય. આજે ભાવનગર, અમરેલી, બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદ સાથે સાથે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ નોંધાઈ શકે છે. દક્ષિણ અમદાવાદમાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, સાથે વીજળીના કડાકા ભડાકા સાથે સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે ચોવીસ કલાક બાદ તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો વધારો થઈ શકે છે, જ્યારે ત્રણ દિવસ બાદ હીટવેવની પણ વોર્નિંગ આપવામાં આવી છે.